Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો અને તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. ખરેખર આપણા ઈશ્વર પુષ્કળ દયાળુ પ્રભુ છે. દયા કરવામાં ઉતાવળા અને કોપ કરવે ધીમા પ્રભુ છે. હાલેલુયા. અને આપણી સાથે એવા ઈશ્વર છે કે જે આપણો ઉદ્ધાર કરે છે, જે આપણા ઉદ્ધાર કરનાર જીવે છે અને આખરે તે પૃથ્વી પર ઊભા રહેશે. અને આ વાત વિશે આપણે જાણીએ છીએ. હાલેલુયા. વચન કે છે કે પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભા રહેશે. આપણે પણ અયુબની જેમ વિશ્વાસ સાથે કબૂલ કરીએ વચનને, ભરોસો કરીએ. હાલેલુયા. ઉદ્ધાર આપણા પ્રભુમાં છે, આ જગતની સુષ્ટ બાબતો પર નહીં, જે આજે છે ને કાલે નહીં, પણ આપણો ઉદ્ધાર કરનાર જીવનભર આપણી સાથે છે. હા, આપણા આ પૃથ્વી પરના જીવન બાદ પણ તેઓ આપણી સાથે છે, આપણે તેમની સાથે છે અને આપણે અનંત જીવનમાં પ્રવેશ કરવાનો છે. હાલેલુયા, પ્રેઝ the lord. આ સુંદર સાધને માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ, પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. અને ફરીને એકવાર આપણે તેમની સમક્ષ આપણે નમી શક્યા છે નહીં? અને ભલે શરૂઆત ગમે તેવી હોય, ગયા માસમાં આ દિવસે તો મેં ઘણી મુશ્કેલીઓ જોઈ હતી, પણ પ્રભુએ ઘણા બધા પ્રશ્નો દૂર કર્યા, ઘણી બધી ચિંતાઓ દૂર કરી અને જાણે આખો માસ તેમણે સાચવી રાખ્યા. જ્યારે હું નબળો હતો વ્યક્તિગત રીતે, ત્યારે પ્રભુએ બળ આપીને પ્રભુએ ટટ્ટાર રાખ્યો. હાલેલુયા. પડી જવા દીધો નહીં. અને એ જ મારો વિશ્વાસ છે, એ જ પ્રભુ આપણા સર્વના પ્રભુ છે. જેમ તમારા માટે કર્યું, જેમ મારા માટે કર્યું, એમ અત્યારે પણ તેઓ આપણી સાથે છે અને આ માસમાં તેઓ આપણા સહાયક, ઉદ્ધારક અને આપણા મદદગાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. બીએ નહીં, ગભરાય નહીં. જેમ અયુબે પ્રભુમાં બનેલા રહેવાનું પસંદ કર્યું અને એમ આપણે પણ પ્રભુમાં બનેલા રહીએ. હા, ઘણીવાર જગતની મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો જાણે એવું લાગે આપણા પર વધારે કંટ્રોલ કરતા હોય, આપણને વધારે રડાવતા હોય, આપણા પ્રિયજનોથી આપણને દુઃખ થતું હોય, આપણા ફેમિલી મેમ્બર્સથી આપણને તકલીફો આવતી હોય, આપણા આત્મિક જીવનમાં પ્રશ્નો આવતા. હા, ઘણી બધી વાર આત્મિક જીવનમાં પણ મોટા મોટા પ્રશ્નો આવે છે.
જેઓ પ્રભુની પાછળ ચાલે છે તેમના જીવનોમાં પણ ઘણી બધી મોટી મોટી મુશ્કેલીઓ આવે છે, કૌટુંબિક સમસ્યા આવે છે, સામાજિક સમસ્યા છે. ઘણીવાર સોસાયટીમાંથી બાજુમાં રહેતા ઘરેથી પણ ઘણીવાર આપણને તકલીફ આવે, જે એરિયામાં રહેતા હોય ત્યાંથી પણ આપણને તકલીફ આવે છે. હા, જ્યાં સેવા કરતા હોય ત્યાં પણ તકલીફ આવે છે, પ્રભુ મંદિરોની સેવામાં તકલીફ આવે છે. અને જે પણ રીતે આપણે કાર્ય કરતા હોય, જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, બધી જગ્યાઓ પર મુશ્કેલીઓ આવે છે. પણ એ બધી બાબતોના લીધે નિરાશ ના થાય, હતાશ ન થાય. હું હંમેશા જેમ તમને કહું છું એમ કે આપણા ઈશ્વર આપણા મદદગાર છે, બચાવનાર છે, સહાયક છે અને ખરેખર તેઓ આપણે માટે ઊભા થશે. હાલેલુયા. આપણે માટે ઊભા રહેશે, આપણી સાથે રહીને આપણને મદદ કરશે. હાલેલુયા. દાનિયેલના દેવને કહે છે, રાજા કબૂલ કરીને દાનિયેલના દેવ જ સાચા દેવ છે કે જે બચાવે છે અને જે છોડાવે છે. પહેલાં ખાલી દાનિયેલ એકલા જ જાણતા હતા, પણ જ્યારે તેમણે સિંહોના બિલમાં જોયું કે કેટલી ગજબની રીતે તેમણે તેમના સેવકનું રક્ષણ કર્યું છે અને એ ઢંઢેરો પીટાવે છે. હાલેલુયા. આજે પણ આપણી પાસે એ જ ઈશ્વર છે. આપણી પાસે પ્રભુ અને પ્રભુ અને રાજાનો રાજા છે. આપણી પાસે આપણા ઉદ્ધારક તારનાર છે. આપણી પાસે આપણા પવિત્ર આત્મા પિતા છે. હાલેલુયા. આપણે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા વિશ્વાસ કરીએ, આપણે ટ્રિનિટી ગોડ પર વિશ્વાસ કરીએ છીએ અને એમ આપણે વિશ્વાસ કરતા આજની સાંજમાં પણ આગળ વધીએ. હાલેલુયા. આપણને જે બચાવનાર છે એ એટલા મોટા બચાવનાર છે કે જેને આખું જગત ભેગું થઈને પણ રોકી શકતો નથી. Praise the Lord. Hallelujah. દુઃખો છે, તકલીફો છે, પણ બચાવનાર પણ છે, ઉદ્ધારક છે, છોડાવનાર છે. હેને? અને આપણે પણ જેમ પિત્તર કહે છે એમ આપણી બધી ચિંતાઓ તેમને સોંપી દઈએ. ઘણીવાર આપણે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુને વિનંતી કરીએ છીએ, પણ આપણા વિચારો તો મગજમાં ચાલુ જ હોય છે અને વિચારો દ્વારા આપણે જાતે આપણી પરિસ્થિતિઓમાં નબળા પડતા જઈએ છીએ. અને હંમેશા જ્યારે આપણે પ્રાર્થના કરીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, ત્યારે હું તમને કહેવા માંગીશ કે તમે અને હું આપણા બંને માટે છે કે જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે વિશ્વાસ કરીએ કે હવે ખચિત મારા પ્રભુ મારા જીવનમાં કાર્ય કરશે, મારી મુશ્કેલીમાંથી મને બચાવશે, મારા સંજોગોમાંથી મને બહાર કાઢશે, મારી પરિસ્થિતિ બદલશે, મારી જરૂરિયાત પૂરી પાડવામાં આવશે. હાલેલુયા. પણ આપણે આપણા આત્મિક જીવન તરફ વધારે ધ્યાન આપી, એને વધારે શુદ્ધ રાખીએ, વધારે પવિત્ર રાખીએ. એવું કંઈ ના બને આપણાથી કે જે આપણે દેવની દ્રષ્ટિમાં અમંગળ લાગે છે, જે બાબતના કારણે આપણા માટેના આશીર્વાદના દરવાજાઓ જે પ્રમાણે ખુલવા જોઈએ ખુલે નહીં, રોકાઈ જાય નહીં. આપણે ઇઝરાયેલ પ્રજા માટે દેવ કહે છે એ પ્રમાણે આપણે જાણીએ છીએ કે તમારા અને મારા પાપો એ જ તમારી ને મારી વચ્ચે ભીતરૂપ છે. અને ઘણીવાર આપણા એવા વિચારો, ઘણીવાર આપણા એવા કામો જગતની લાલચો, ઘણીવાર એવા સંબંધો અને ઘણીવાર એવી બધી અપ્રિય બાબતો આપણને ઈશ્વરના આશીર્વાદથી, ઈશ્વરના પ્રેમથી, ઈશ્વરના ઉદ્ધારથી આપણને દૂર કરી દે છે. વાલા મિત્રો, આપણે બહુ સારી રીતના જાણીએ છીએ કે મારા અને તમારા અને તમારા અને મારા માટે એકવાર બલિદાન અપાઈ ગયું છે. Hallelujah, praise lord. વધસ્તંભ પર આપણા બધાને માટે રક્ત વેવડાવવામાં આવ્યું છે. બીજા કોઈથી તારણ નથી અને બીજા કોઈ એવા નથી કે જે આપણા પાપ માફ કરી શકે. આપણા ઈશ્વર સિવાય બીજું કોઈ કરી શકતું નથી. અને માટે એક માફીનું જે જીવન આપણને પ્રાપ્ત થયું છે અને જે આપણો બચાવ કરવામાં આવ્યો છે અને ત્યાર પછી આપણને જે જીવન મળ્યું છે, એ જીવનમાં આપણે વધારે સજાગ બનીએ, વધારે આત્મિકતાના ધોરણમાં આપણે શુદ્ધતા સાથે, પવિત્રતા સાથે આગળ વધીએ અને જે પ્રમાણે જીવવું પડે, જે પ્રમાણે જીવવાનું હોય એ પ્રમાણે જીવીએ અને જે જીવનથી દૂર રહેવાનું હોય એ જીવનથી દૂર રહીએ અને જે પ્રમાણે શુદ્ધ અને પવિત્ર થવાનું છે એ પ્રમાણે આપણે શુદ્ધ અને પવિત્ર થઈએ. હા, વિચારોથી થતી બાબતો અને જોવાથી થતી બાબતો અને એવી બાબતો કરવાથી જે આપણે પાપમાં પડીએ છીએ એ સર્વ બાબતોથી આપણી પોતાની જાતોને આપણે દૂર રાખીએ. હું ઘણીવાર કહું છું કે પ્રથમ લડાઈ આપણા આત્મિક જીવનમાં આ બધી બાબતોની સામે છે અને આપણે આપણી જાત સાથે લડવાનું છે, આપણી જાત સાથે લડવાનું છે. તમારે અને મારે આપણા જીવનની અંદર ઈશ્વરને જીતાડવાના છે કે જેમણે તમને ને મને જીવન આપ્યું છે, જેમણે તમને ને મને એવા સમયે બચાવ્યા છે જ્યારે તમે હું તેમને ઓળખતા પણ નહોતા, આપણે પાપમય જીવન જીવતા હતા. એવા સમયે તેમણે આપણા માટે પોતાનું લોહી વેવડાયું છે, પોતાનું રક્ત વેવડાયું છે અને તેમણે આપણને તેમની ઓળખ આપી છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, ચિંતા ના કરીએ. ચોક્કસ આ માસ કદાચ શરૂઆત થઈ ગઈ છે ત્યારે, આ માસ જ્યારે શરૂઆત થઈ ગઈ છે ત્યારે આપણા મન પર એવી પરિસ્થિતિઓ હશે, એવા વિચારો હશે, એવી ચિંતાઓ હશે કે આગળ શું થશે. તમારા જેમ હું પણ અને મારી જેમ બધા જ પ્રભુના સેવક સેવિકાઓ માટે એક પ્રશ્ન હશે કે પ્રભુ, આગળના સમયમાં અમે કેવી રીતે ચાલીશું? કદાચ તમે એમ વિચારશો કે અમે ઘર કેમ ન ચલાવીશું, બાળકોનું ભરણ પોષણ કેમનું કરીશું? અને મારા જેવા સેવકો એવું પણ વિચારશે કે હા પ્રભુ, સેવામાં આગળનું કેમનું થશે, સાથે ઘરની જરૂરિયાતો પણ કેમની પૂરી થશે? દરેકને માટે એક સરખો પ્રશ્ન છે. પણ વાલા મિત્ર, એ પ્રશ્નો આપણા જીવનમાં રૂકાવટરૂપ ના થવા જોઈએ. બધું પ્રભુ જાણે છે. અને માંથી 6:33 આપણે યાદ રાખીએ. આપણે તેમના રાજ્યને શોધીએ, તેમને ન્યાયપણાને શોધીએ, અને જે આ પ્રશ્નો વિશે હું બોલ્યો એ એની જાતે સોલ્વ થઈ જશે. આપણે બોલવાની, માગવાની જરૂર પડશે નહીં. આખો માસ જેમ અયુબ કહે છે એમ, હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. એ વિશ્વાસ સાથે આપણે પણ આગળ વધીએ. અને હું ચોક્કસ કહું છું, જેમ વિશ્વાસ કરીશું એ પ્રમાણે ઈશ્વરનો મહિમા જોયા વગર તમે અને હું આપણા બિછાનામાં સુવાના માટે, આરામ કરવાના માટે જવાના નથી. એ પહેલાં આપણે પ્રભુની કૃપા થયેલી આપણા પર જોવાના છે. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ, આજની સાંજમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આખા દિવસની સંભાળ બાદ પ્રભુ આ એક સુંદર વખત આપ્યો, સુંદર સમય આપ્યો, જેમાં તમારું ભજન કરવાને માટે પ્રભુ તમે અમારા પર મોટી કૃપા કરી, દયા કરી. હા પ્રભુ, અમે સ્તુતિ કરી છે, આભાર માનીએ છીએ. તમે અમારા પર દયા કરી છે, કૃપા કરી, જેના કારણે પ્રભુ અત્યારે અમે તમારું ભજન કરવા માટે પણ તમારી સમક્ષ નમી શક્યા છે. અમે બધા સાજા, ભલા, તંદુરસ્ત છે. અને પ્રભુ ઘણી બધી એવી મુશ્કેલીઓમાંથી તમે અમને બચાવ્યા છે, ઘણી ચિંતાઓ દૂર કરી છે અને એવી અશક્ય જરૂરિયાતો પણ તમે પૂરી પાડી છે અને પૂરી પાડવાના છો. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમારામાંના કોઈ પ્રભુ વિશ્વાસમાં નબળા બનીને પડી ના જાય એવું તમે થવા દેજો. દરેકને તમે બળ આપજો, દરેકના હૃદયની સાથે વાત કરજો, વ્યવહાર કરજો અને દરેકની જરૂરિયાતો પ્રમાણે પ્રભુ તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ. એકે એક ભાઈ બહેનો પ્રભુ, એક એક વ્યક્તિઓ પ્રભુ આજે તમારી કૃપા જોઈએ. હા પ્રભુ, જેમ અયુબ કે છે એમ હું જાણું છું, એમ બધા જ પ્રભુ જાણે અને પ્રાપ્ત કરે તમારી મોટી દયા, કૃપા અને કરુણા એક એક લોકો પોતાના જીવનોમાં એવું તમે થવા દેજો. એક એક આંખ પ્રભુ જે રડી રહી છે પ્રભુ, જેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ સર્વ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દયાળુ પ્રભુ, તેમની આંખમાંના આંસુઓને તમે લૂછી નાખો પ્રભુ. અને ખાસ પ્રભુ, જે તે પ્રશ્નો હોય, દુઃખો હોય, ચિંતા હોય, મુશ્કેલીઓ હોય પ્રભુ, એ બધું તમે દૂર કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આગળના સમયની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. અને વિશેષ પ્રભુ, અમારાથી દિવસ દરમિયાન થયેલા પાપોને માફ કરો. અને ખાસ પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર રાખીને પ્રભુ, આગળના સમયની અમારી બધી જ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, અન્ય માર્ગો પર છે પ્રભુ, અને પ્રભુ જે લોકોને પ્રભુ શૈતાને પ્રભુ એવા ખરાબ કામોમાં જાણે વ્યસ્ત કરી દીધા છે પ્રભુ, ભૂળવાઈ ગયા છે, લલચાઈ ગયા છે, ફસાઈ ગયા છે, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, મદદ કરો પ્રભુ તેમને, તમે તેમને સહાય કરો પ્રભુ, તમે તેમને પાછા લાવો પ્રભુ, વ્યસનોમાંથી છોડાવો પ્રભુ, દારૂ, જુગાર અને વ્યભિચારમાંથી પ્રભુ તમે તેમને છુટકારો આપો. તેઓ શુદ્ધ પવિત્ર જીવન જીવે, તેમનો નાશ ના થાય પ્રભુ, તેમનો બચાવ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, સર્વ પ્રકારના રોગથી પીડિત લોકોને પણ તમારી પાસે લાવ્યા છે, તેઓ પણ પ્રભુ પોતપોતાના રોગોમાંથી હમણાં સંપૂર્ણ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને પ્રભુ ખાલી કરો, છૂટાછેડા જેવી બાબતોને, લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરો. દારૂ અથવા વ્યભિચારના લીધે કુટુંબો તૂટે નહીં, બચી જાય, એ ખરાબ બાબતો દૂર થાય તેમના ઘરોમાંથી એવું થવા દેજો. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ પ્રભુ જેમને જરૂર છે તેમને આપજો પ્રભુ. જે ઘરમાં બાળક ધનની જરૂરિયાત છે પ્રભુ, તમે બાળક ધન આપજો. દરેકના રોજગારને, નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. દરેક અઘટિત બાબતોથી તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ, આગળના સમયની જે તેમની પરિસ્થિતિમાં તેમને સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોની પણ તમે સાથે રહીને પ્રભુ તમે તેમની સંભાળ લેજો, તમે તેમની કાળજી લેજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે સફળ કરજો અને આશીર્વાદિત કરજો. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, પાસપોર્ટના, વિઝાના અને પેપર્સના પ્રોબ્લેમ્સ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. અને પ્રભુ, આ પળને આ મિનિટમાં થયેલા અમારા સર્વ પ્રકારના પાપ ગુનાઓને માફ કરજો. દિવસના અંતે પ્રભુ, તમે અમને રાત્રિના સમયમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને પ્રભુ, એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તક આપજો. એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.